હું છું ધ્વની. અત્યારે હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી માદરે વતન છે, ત્યારે ગાંધીનગર સેક્ટર 1 મેટ્રો સ્ટેશન PM Modi પહોંચી ગયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં પીએમ મોદી મેટ્રો ટ્રેનના બીજા ફેઝનું ઉદ્ઘાટન કરવાના છે. થોડીક જ વારમાં ગાંધીનગર મેટ્રોને લીલી ઝંડી બતાવવાના છે પીએમ મોદી. ગાંધીનગર સેક્ટર 1 મેટ્રો સ્ટેશનથી મેટ્રો ટ્રેનને લીલી ઝંડી બતાવશે PM Modi. PM Modi GIFT City સુધી મેટ્રોમાં પ્રવાસ પણ કરવાના છે. તો આ સાથે જ કહી શકાય કે આજે લીલી ઝંડી જે છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બતાવવાના છે અને તેના જ માટે ગાંધીનગર સેક્ટર 1 મેટ્રો સ્ટેશન વડાપ્રધાન મોદી પહોંચી ચૂક્યા છે. પીએમ નરેન્દ્ર મોદી સેક્ટર 1 મેટ્રો સ્ટેશન પહોંચ્યા છે, જેમાં પીએમ મોદી મેટ્રો ટ્રેનના બીજા ફેઝનું ઉદ્ઘાટન કરવાના છે. મોટેરાથી ગાંધીનગર સેક્ટર 1 સુધીના ટ્રેકનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે થવા જઈ રહ્યું છે. તો આ સાથે પીએમ જાતે ઈ પેમેન્ટથી ટિકિટ ખરીદી અને મુસાફરી કરશે. પીએમ સેક્ટર 1થી ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં ટ્રાવેલિંગ કરશે. પીએમના સ્વાગત માટે સેક્ટર 1 સ્ટેશને જનમેદની પણ ઉમટી પડી છે. ઢોલ નગારા સાથે પીએમ મોદીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અત્યારે હાલ માદરે વતન પહોંચ્યા છે, ત્યારે તેઓ સેક્ટર 1 મેટ્રો સ્ટેશન પહોંચ્યા છે. પીએમ મોદી ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં પ્રવાસ કરવાના છે, જેમાં પીએમ મોદી મેટ્રો ટ્રેનના બીજા ફેઝનું ઉદ્ઘાટન કરવાના છે. મોટેરાથી ગાંધીનગર સેક્ટર 1 સુધીના ટ્રેકનું ઉદ્ઘાટન તેઓ કરવાના છે. તમામ બાબતોથી પરિચિત થઈ રહ્યા છે. સીધા જ દ્રશ્યો અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો કે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સેક્ટર 1 મેટ્રો સ્ટેશન પહોંચી ગયા છે. તમામ જે કહી શકાય ગુજરાતની સાંસ્કૃતિક ઝાંખી અત્યારે જોવા મળી રહી છે તે મેટ્રો ટ્રેનની અંદર પણ જોવા મળવાની છે. પોતે જાતે ઈ ટિકિટ લઈ અને તેઓ પોતે મુસાફરી કરવાના છે અને ઈ પેમેન્ટથી તેઓ ટિકિટ લઈ અને તેઓ પોતે મુસાફરી કરવાના છે. ત્યારે અત્યારે હાલ તેમની સાથે મુખ્યમંત્રી પણ ઉપસ્થિત છે. તમામ બાબતોની માહિતી મેળવી રહ્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. સીધા જ દ્રશ્યો અત્યારે હાલ આપ GSTV પર જોઈ રહ્યા છો. ગાંધીનગર મેટ્રોની અનેક ખાસિયતો છે, અનેક રીતે મહત્વપૂર્ણ આ પ્રોજેક્ટ અને સાથે 1500 લોકોને રોજગારી પણ પૂરી પાડશે. બીજા ફેઝનું ઉદ્ઘાટન જે છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે થઈ રહ્યું છે અને અત્યારે હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સેક્ટર 1 મેટ્રો સ્ટેશન પહોંચી ગયા છે અને પીએમ મોદી મેટ્રો ટ્રેનના બીજા ફેઝનું ઉદ્ઘાટન કરવાના છે. તેઓ પોતે જાતે ઈ પેમેન્ટથી ટિકિટ ખરીદી અને મુસાફરી કરશે. તેઓએ સેક્ટર 1 મેટ્રો સ્ટેશનમાં તેઓ પહોંચી ગયા છે અને પોતે જાતે તેઓએ ઈ પેમેન્ટથી ટિકિટ ખરીદી છે. કઈ રીતે આખા પ્રોજેક્ટ પર કામ કરવામાં આવ્યું છે તે તમામ બાબતો તસવીરોથી સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને થોડીક જ વારમાં તેઓ મેટ્રો ટ્રેનમાં મુસાફરી કરવાના છે.
મોટેરાથી ગાંધીનગર સેક્ટર 1 સુધીના ટ્રેકનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે. સેક્ટર 1થી ગિફ્ટ સિટી સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી મેટ્રોમાં ટ્રાવેલિંગ કરવાના છે. મેટ્રો સ્ટેશન પર તેઓ પહોંચી ચૂક્યા છે અને થોડીક જ વારમાં તેઓ મોટેરાથી ગાંધીનગર સેક્ટર 1 સુધીના ટ્રેકને લીલી ઝંડી બતાવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો મહત્વપૂર્ણ ડ્રીમ પ્રોજેક્ટ, ત્યારે હવે આજે વડાપ્રધાનના હસ્તે જ તેનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, વડાપ્રધાન સેક્ટર 1 મેટ્રો સ્ટેશન પહોંચ્યા છે, શું વિગતો?
બિલકુલ ધ્વની, કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મેટ્રો ફેઝ 2 નું ઉદઘાટન કરવામાં આવ્યું છે અને થોડીક વાર પહેલા જ નરેન્દ્ર મોદી દ્વારા આ સેક્ટર 1 ખાતે જે મેટ્રો સ્ટેશન બનાવવામાં આવ્યું છે તેનું ઉદઘાટન કરવામાં આવ્યું છે. અને હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સેક્ટર 1 મેટ્રો સ્ટેશનથી ગિફ્ટ સિટી સુધીનો જે મેટ્રો સ્ટેશન, જે મેટ્રો ટ્રેન શરૂ કરવામાં આવ્યું છે ધ્વની, તેની સવારી કરવામાં આવી રહી છે. તેમની સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ મેયર સહિતના પદાધિકારીઓ તેમની સાથે છે ને ગિફ્ટ સિટી બાદ જે તેમનું ઉતરાણ રહીને ગિફ્ટ સિટીથી સીધા જ તે અમદાવાદ જીએમડીસી ખાતે જીએમડીસી ગ્રાઉન્ડ આવેલું છે તે જગ્યા ઉપર સભાને સંબોધન કરવાના છે. વિગતવાર જો ધોની વાત કરવામાં આવે તો મેટ્રો સ્ટેશન જે હતું તે વર્ષ 2021ની અંદર ફેઝ 2 નું કામ શરૂ કરવામાં આવ્યું હતું ને થોડાક દિવસો પહેલા જ તેનું કામ સંપૂર્ણપણે પૂર્ણ કરવામાં આવ્યું હતું. બીજી તરફ જો વાત કરવામાં આવે ધોની, તો ફેઝ 2માં મોટેરાથી સેક્ટર 1 સુધી 20 કિલોમીટર સુધીનો આ રૂટ રહેનાર છે ને આ રૂટ ઉપર મેટ્રો ટ્રેન દોડનારી છે. મેટ્રોની વાત કરવામાં આવે તો 33.5 કિલોમીટરનું અંતર તે 65 મિનિટની અંદર જ કાપનાર છે ધ્વની.
જી બિલકુલ વિરેન્દ્ર, તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે અને એક રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આ ડ્રીમ પ્રોજેક્ટ કહી શકાય. કરોડો રૂપિયાના ખર્ચે આ પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે. શું વિગતો, લોકોની શું પ્રતિક્રિયા?
બિલકુલ ધ્વની, કે જે કરોડો રૂપિયાના ખર્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે ડ્રીમ પ્રોજેક્ટ હતો તે સાકાર થઈ રહ્યો છે. હાલ સેક્ટર 1 ખાતે તમામ ગાંધીનગરની આસપાસના જે રહેવાસીઓ છે તે તમામ લોકો નરેન્દ્ર મોદીને અભિવાદન ઝીલવા માટે ઉભા હતા, કારણ કે જ્યારે નરેન્દ્ર મોદી નો કાફલો સેક્ટર 1 ખાતે આવી પહોંચ્યો ને તે સમયે તેમની કાર ધીમી કરવામાં આવી હતી ને તમામ જે લોકો આસપાસ બેરિકેડની અંદરની સાઈડ ઉભા હતા તે તમામ લોકોને અભિવાદન ઝીલ્યું હતું. ત્યારબાદ તે જ્યારે સેક્ટર 1ના મેટ્રો સ્ટેશનની ગેલેરીમાં પહોંચ્યા તે સમયે પણ તેમના દ્વારા અભિવાદન ઝીલવામાં આવ્યું હતું. હાલ જો સેક્ટર 1ની ઝોનની વાત કરવામાં આવે તો સેક્ટર 1 તેમજ ગિફ્ટ સિટી જે આવેલી છે તે તમામ જગ્યાઓ પર પોલીસનો કાફલો કરી દેવામાં આવ્યો છે. બંદોબસ્તની અંદર કોઈ ચૂક ના રહી જાય તેની પણ તકેદારી રાખવામાં આવી રહી છે, કારણ કે સેક્ટર 1 ખાતે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના હતા તે પહેલા તમામ જગ્યા ઉપર સેક્ટર 1 પોલીસ છાવણીની અંદર ફેરવાઈ ચૂક્યું હતું. ધ્વનિ.
જી બિલકુલ વિરેન્દ્ર, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ તો છે જ, પરંતુ ગાંધીનગર મેટ્રોની પણ ઘણી બધી ખાસિયતો છે અને તે રીતે પણ આ જે ગાંધીનગર મેટ્રો છે તે અલગ તરી આવે છે, તે બાબતે શું જાણવા મળી રહ્યું છે?
બિલકુલ, જે મેટ્રો રેલ છે તે બીજે જે આ તબક્કો શરૂ કરવામાં આવ્યો સેક્ટર 1 થી તે ગિફ્ટ સિટી સુધીનો, તેની અંદર 33.5 કિલોમીટરનું અંતર રહેનાર છે અને તેની અંદર 5 મિનિટ અંદર તમામ જે રૂટ છે 33 કિલોમીટરનો તે 5 જ મિનિટની અંદર પૂર્ણ થનાર છે. અમદાવાદથી ગાંધીનગર મેટ્રોની નેટવર્કની જો વાત કરવામાં આવે તો તે 60 કિલોમીટરનું અંતર રહેનાર છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે ધ્વનિ, તો મેટ્રો રેલવેનો જે આ બીજો તબક્કો હતો તેનું મહત્તમ ભાડું 35 રૂપિયા નક્કી કરવામાં આવેલું છે. ગુજરાત ભારત સરકારની સાથે ભાગીદારીમાં રહીને આ મેટ્રો રેલની અંદર કોર્પોરેશન દ્વારા, એટલે કે ગાંધીનગર કોર્પોરેશન હોય કે અમદાવાદ કોર્પોરેશન હોય, તેની અંદર મેટ્રો રેલ નેટવર્કની અંદર આ બીજા તબક્કાની અંદર આનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે. ધ્વનિ.
જી બિલકુલ વિરેન્દ્ર, જાતે ઈ પેમેન્ટથી ટિકિટ ખરીદી અને પીએમ સેક્ટર 1થી ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં ટ્રાવેલિંગ કરશે તેવી પણ ચર્ચાઓ છે, તો તે બાબતે કોઈ અપડેટ અથવા તો માહિતી મળી રહી છે કે કેમ?
બિલકુલ, સેક્ટર 1 થી ગિફ્ટ સિટી સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી, તેમની સાથે સાથે રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ તેમની સાથે છે અને ગિફ્ટ સેક્ટર 1 ખાતેથી ગિફ્ટ સિટી તરફ જે આ મેટ્રોનું ઉદઘાટન કરવામાં આવ્યું છે તેની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી મેટ્રો ટ્રેનની અંદર.
જી આભાર વિરેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો PM Narendra Modi sector 1 metro station પહોંચી ગયા છે અને તેઓએ પીએમ મોદી દ્વારા મેટ્રો ટ્રેનના બીજા ફેઝનું ઉદ્ઘાટન પણ કરી દેવામાં આવ્યું છે. લીલી ઝંડી બતાવી દેવામાં આવી છે. મોટેરાથી ગાંધીનગર સેક્ટર 1 સુધીના ટ્રેકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. પીએમ જાતે ઈ પેમેન્ટથી ટિકિટ ખરીદી અને મુસાફરી કરી રહ્યા છે. પીએમ સેક્ટર 1થી ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં ટ્રાવેલિંગ કરશે તેવી માહિતી પણ સામે આવી રહી છે. તો પીએમના સ્વાગત માટે સેક્ટર 1 સ્ટેશને મોટી સંખ્યામાં વિશાળ જનમેદની પણ ઉમટી પડી છે.
તો આ સાથે જ ગાંધીનગર મેટ્રોની ખાસિયત શું છે તે જણાવી દઈએ તો અમદાવાદ ગાંધીનગરની કનેક્ટિવિટી આ ગાંધીનગર મેટ્રોથી મજબૂત બનવાની છે. તો સાથે જ લોકોની યાત્રા વધુ ઝડપી, સુરક્ષિત અને વ્યાજબી પણ બનવાની છે. આ સાથે જ આપને ગાંધીનગર મેટ્રોની વિશેષતાઓ જણાવી દઈએ તો દિવ્યાંગોનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. દિવ્યાંગો માટે પણ રેમ્પ અને વ્હીલચેરની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. Tactile flooring, low height ticket counter, braille call button આ તમામ સુવિધાઓથી સજ્જ હશે ગાંધીનગર મેટ્રો સ્ટેશન. કોનકોર્સ પર પેઇડ અનપેઇડ વિસ્તાર જે છે તે અલગ રહેવાનો છે. તો તેની સાથે સાથે emergency telephone, public address system આ તમામ સુવિધાઓથી સજ્જ આખું મેટ્રો સ્ટેશન રહેવાનું છે. તેની સાથે મુસાફરોની સરળતા માટે બે ગેટ અલગ અલગ, એટલે કે એન્ટ્રી અને એક્ઝિટ ગેટ છે તે બંને અલગ અલગ રહેવાના છે. 4 લિફ્ટ અને 4 એસ્કેલેટર્સની સુવિધાથી સજ્જ આ ગાંધીનગર મેટ્રો સ્ટેશન આપણને જોવા મળવાનું છે. મેટ્રો ન માત્ર આ રીતે મહત્વપૂર્ણ છે, પરંતુ 1500 લોકોને રોજગારી પણ પૂરી પાડશે, એટલે એ બાબતે પણ આ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ કહી શકાય. તો સાથે જ મેટ્રોમાં ગુજરાતની સંસ્કૃતિની ઝલક પણ દર્શાવવામાં આવી રહી છે. સૌથી મિનિમમ જે ભાડું છે એ 5 રૂપિયા રહેશે અને જે મેક્સિમમ ભાડું છે એ 44 રૂપિયા રાખવામાં આવ્યું છે. તો આ સાથે જ વાસણા એપીએમસીથી ગિફ્ટ સિટી સુધીનો જે રસ્તો છે અને તે યાત્રાનું જે ભાડું છે એ મેક્સિમમ એટલે કે 44 રૂપિયા રહેશે. આ સાથે જ આપને જણાવી દઈએ કે 33.5 કિલોમીટરનું અંતર છે કે જે માત્ર 65 મિનિટમાં મેટ્રોની મુસાફરી દરમિયાન કાપી શકાય છે. જેએનએલયુ, પીડીપીયુ, ગિફ્ટ સિટી આ તમામ મહત્વપૂર્ણ વિસ્તારોને આવરી લેવામાં આવ્યા છે. તો આ સાથે રાયસણ, ઇન્ફોસિટી સેક્ટર 1, મોટેરાના વિસ્તારને પણ આવરી લેવામાં આવ્યા છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી મેટ્રોમાં મુસાફરી કરી રહ્યા છે તે સીધા જ દ્રશ્યો અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો એક્સક્લુઝિવ GSTV પર. ગાંધીનગર મેટ્રો કે જે ઘણી બધી રીતે ખાસ છે અને તેનું ઉદ્ઘાટન જે છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યું છે. ત્યારે અત્યારે હાલ સેક્ટર 1થી લઈ અને ગિફ્ટ સિટી સુધીનું જે ટ્રાવેલ છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મેટ્રોમાં કરી રહ્યા છે. સાથે જ વિદ્યાર્થીઓ સાથે પણ તેઓ સંવાદ કરતા જોવા મળી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ કે જેનું ઉદ્ઘાટન આજે તેમના જ હસ્તે કરવામાં આવી રહ્યું છે. PM Modi sector 1 metro station પહોંચ્યા હતા અને તેઓએ મેટ્રો ટ્રેનના બીજા ફેઝનું ઉદ્ઘાટન કરી દીધું છે અને અત્યારે હાલ તેઓ સેક્ટર 1થી ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં ટ્રાવેલિંગ કરી રહ્યા છે અને તે દ્રશ્યો અત્યારે હાલ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો.
તો સેક્ટર 1ના સ્ટેશનથી મેટ્રો ટ્રેનને લીલી ઝંડી આપી દીધી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ. ગિફ્ટ સિટી સુધી તેઓ પોતે મુસાફરી કરી રહ્યા છે. આજે 16 સપ્ટેમ્બર પીએમ મોદીનો ગુજરાતમાં બીજો દિવસ, ત્યારે ગાંધીનગર સેક્ટર 1 સ્ટેશનથી વડાપ્રધાને ગાંધીનગરથી અમદાવાદ સુધી મેટ્રો ટ્રેનને લીલી ઝંડી આપી દીધી છે અને વડાપ્રધાન સેક્ટર 1ના સ્ટેશનથી ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં બેસી અને મુસાફરી કરી રહ્યા છે. વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરતા પણ પીએમ મોદી જોવા મળી રહ્યા છે. ગાંધીનગર મેટ્રોની વાત કરીએ તો ઘણી વિશેષતાઓ જોવા મળી રહી છે. સાથે જ મુખ્યમંત્રી પણ અત્યારે હાલ પીએમ સાથે જોવા મળી રહ્યા છે. તમામ બાબતોને સમજવાનો પ્રયત્ન અને સાથે સાથે વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી જોવા મળી રહ્યા છે. તો ગાંધીનગરને મેટ્રોની ગિફ્ટ મળી ગઈ છે અને અમદાવાદ અને ગાંધીનગર વચ્ચેની જે મુસાફરી છે તે હવે ઘણી સરળ અને વ્યાજબી બનવા જઈ રહી છે આ મેટ્રો ટ્રેનની શરૂઆતની સાથે. સેક્ટર 1 સ્ટેશનથી મેટ્રો ટ્રેનને લીલી ઝંડી આપી દીધી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ. તેઓ મેટ્રોમાં બેઠા છે અને બાળકો સાથે મુસાફરીને લઈ અને વાતચીત કરતા પણ જોવા મળી રહ્યા છે. આ પહેલા વડાપ્રધાને સવારે વાવુલમાં પીએમ સૂર્યઘર યોજનાના લાભાર્થીઓ સાથે મુલાકાત કરી હતી અને ત્યારબાદ હવે ગાંધીનગરને તેઓએ મેટ્રોની ગિફ્ટ આપી છે. અમદાવાદથી ગાંધીનગર જનારા અને ગાંધીનગરથી અમદાવાદ આવનારા તમામ મુસાફરો માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે આ મેટ્રો અને તેની શરૂઆત થઈ ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે સેક્ટર 1ના સ્ટેશનથી મેટ્રો ટ્રેનને લીલી ઝંડી આપી દેવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મેટ્રોમાં બેઠા છે અને તેઓ ગિફ્ટ સિટી સુધી ટ્રાવેલ કરી રહ્યા છે. આ તે સમયના દ્રશ્યો કે જ્યારે તેઓ સ્ટેશન પહોંચી ગયા હતા અને ટ્રેનને લીલી ઝંડી આપી હતી તે સમયના દ્રશ્યો અત્યારે હાલ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. અત્યારે હાલ મેટ્રો સ્ટેશન 1થી ગિફ્ટ સિટી સુધી તેઓ અત્યારે હાલ ટ્રાવેલ કરી રહ્યા છે. બાળકો સાથે મુસાફરીને લઈ અને તેઓ વાતચીત કરી રહ્યા છે. ગાંધીનગર સેક્ટર 1 મેટ્રો સ્ટેશન પીએમ મોદીએ મેટ્રો ટ્રેનનું ઉદ્ઘાટન કરી દીધું છે. મહત્વપૂર્ણ પ્રવાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો 3 દિવસના મહત્વપૂર્ણ પ્રવાસે માદરે વતન અત્યારે હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી ગયા છે, ત્યારે સતત અને અવિરત તેમના કાર્યક્રમો ચાલુ જોવા મળી રહ્યા છે. અનેક વિકાસ કાર્યનું લોકાર્પણ કરતા તેઓ જોવા મળી રહ્યા છે અને તેના જ ભાગરૂપે અત્યારે હાલ ગાંધીનગરને મેટ્રોની ગિફ્ટ આપી દેવામાં આવી છે. સેક્ટર 1ના સ્ટેશનથી મેટ્રો ટ્રેનને લીલી ઝંડી આપી દેવામાં આવી છે. બાળકો સાથે વાતચીત કરતા તેઓ જોવા મળી રહ્યા છે મુસાફરીને લઈને અને બાળકો પણ ઘણી આતુરતા સાથે પીએમ સાથે વાતચીત કરતા, સંવાદ કરતા નજરે પડી રહ્યા છે.
સુરક્ષાનું પણ તમામ બાબતોથી ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે તમામ લોકો દ્વારા અત્યારે હાલ વડાપ્રધાનનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. કર્મચારીઓથી લઈ અને સામાન્ય લોકો, તમામ લોકો ઉષ્માભેર સ્વાગત વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું કરતા જોવા મળી રહ્યા છે. ઢોલ નગારા સાથે જનમેદની ઉપસ્થિત થઈ હતી સ્ટેશન પાસે અને તેમના દ્વારા પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. અત્યારે હાલ સેક્ટર 1ના સ્ટેશનથી ગિફ્ટ સિટી સુધી મેટ્રો ટ્રેનમાં જઈ રહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સીધા જ દ્રશ્યો અત્યારે હાલ આપ GSTV પર જોઈ રહ્યા છો. આ બધાની વચ્ચે આ મુસાફરી દરમિયાન બાળકો સાથે વાતચીત કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી જોવા મળી રહ્યા છે. બાળકો સાથે તેઓ સંવાદ કરી રહ્યા છે. ગાંધીનગર મેટ્રોને પીએમ મોદીએ લીલી ઝંડી આપી દીધી છે. તો વડાપ્રધાનનો વિકાસ પ્રવાસ અવિરત જોવા મળી રહ્યો છે. તો મેટ્રોને નવી ઓળખ મળી ગઈ છે. તો આજે 16 સપ્ટેમ્બરે પીએમ મોદીનો ગુજરાતમાં પ્રવાસનો બીજો દિવસ છે, ત્યારે ગાંધીનગરના સેક્ટર 1 સ્ટેશનથી વડાપ્રધાને ગાંધીનગરથી અમદાવાદ સુધી મેટ્રો ટ્રેનને લીલી ઝંડી આપી છે. વડાપ્રધાન સેક્ટર 1ના સ્ટેશનથી ગિફ્ટ સિટી સુધી મેટ્રો ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા છે, તો સાથે જ બાળકો સાથે સંવાદ પણ કરતા જોવા મળી રહ્યા છે. ગાંધીનગર મેટ્રો એક નહીં પરંતુ અનેક વિશેષતાઓની સાથે ખાસ છે. જે સ્ટેશન છે તેને પણ ભવ્ય બનાવવાની કોશિશ અહીંયા કરવામાં આવી છે. આધુનિક સુવિધાઓથી સજ્જ આ મેટ્રો સ્ટેશન જોવા મળી રહ્યું છે. મુસાફરો અનપેડ વિસ્તારમાં ટિકિટ ખરીદી શકશે. મુસાફરોની સુરક્ષાની પણ તમામ તકેદારી, એટલે કે emergency telephone, public address system સુવિધા, તમામ બાબતોનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. તો આ સાથે 2 એન્ટ્રી એક્ઝિટ ગેટ, 4 લિફ્ટ, 4 એસ્કેલેટર્સની જોગવાઈ પણ જોવા મળી રહી છે. આ તમામ બાબતો જ નહીં પરંતુ રોજગારીની દ્રષ્ટિએ પણ મેટ્રો પ્રોજેક્ટ મહત્વપૂર્ણ છે, કારણ કે 1500 લોકોને આ મેટ્રોથી રોજગારી મળવાની છે. મેટ્રોમાં ગુજરાતની સંસ્કૃતિની ઝલક પણ દર્શાવવામાં આવી છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યારે પીએમ પસાર થઈ રહ્યા હતા ત્યારે તમામ લોકો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું અભિવાદન કરતા જોવા મળી રહ્યા છે. વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંવાદ કરતા જોવા મળી રહ્યા છે. 33.5 કિલોમીટરનું જે અંતર છે તે આ મેટ્રોમાં 65 મિનિટમાં કાપી શકાશે. મેક્સિમમ જે ભાડું છે 44 રૂપિયા રાખવામાં આવ્યું છે, એટલે કે ખૂબ જ વ્યાજબી ભાવમાં અમદાવાદથી ગાંધીનગરની મુસાફરી કરવી એ હવે સરળ બનવાની છે. ગુજરાતનું પાટનગર ગાંધીનગર હવે પહોંચવું ઘણું સરળ બની જવાનું છે.
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, મેટ્રો ટ્રેનમાં મુસાફરી કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી તો સાથે વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરી રહ્યા છે, શું વિગતો?
બિલકુલથી ધ્વની કે સેક્ટર 1 ખાતે જે મેટ્રો સ્ટેશન બનાવવામાં આવ્યું હતું તેનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઉદઘાટન કરવામાં આવ્યું છે, એટલે કે હરીઝંડી બતાવીને તેમના દ્વારા ઉદઘાટન કરવામાં આવ્યું છે ને જે સેક્ટર 1 ખાતેથી ગિફ્ટ સિટી સુધીનો જે રૂટ છે તે રૂટ ઉપર મેટ્રો દોડવાની છે. હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હરીઝંડી બતાવ્યા બાદ તે પોતે મેટ્રોની સવારી કરી રહ્યા છે ને મેટ્રોની અંદર અનેક લોકોની સાથે મુલાકાત પણ કરી રહ્યા છે. બીજી બાજુ જો ધ્વની વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યના ગૃહમંત્રી પણ ઉપસ્થિત રહ્યા છે. હાલ તેમના દ્વારા મેટ્રોની સવારી કરવામાં આવી રહી છે. બીજી બાજુ જો ધ્વની વાત કરવામાં આવે તો આ જે મેટ્રો રેલનો બીજો તબક્કો હતો તેનું ઉદઘાટન કરવામાં આવ્યું. તેમજ અમદાવાદથી ગાંધીનગર સુધીની જે સવારી હતી તે ખૂબ જ સરળ બની રહેશે તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે, કારણ કે અમદાવાદથી ગાંધીનગર અને ગાંધીનગરની અંદર પણ કોઈને ગિફ્ટ સિટી ખાતે જવું હોય તો તે સેક્ટર 1થી તે ગિફ્ટ સિટી સુધી પહોંચી ચૂકશે. બીજી બાજુ જો ધ્વની વાત કરવામાં આવે તો ગિફ્ટ સિટીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મેટ્રોની જે સવારી બાદ તે જે જીએમડીસી ગ્રાઉન્ડ આવેલું છે તે જગ્યા ઉપર પહોંચશે ને ત્યાં સભાને સંબોધન કરશે. ધ્વની.
જી, આભાર વિરેન્દ્ર અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો ગિફ્ટ સિટીમાં વડાપ્રધાન મોદી મેટ્રોમાં મુસાફરી કરી રહ્યા છે. આમ જો જોઈએ તો ખૂબ જ મહત્વપૂર્ણ આ પ્રોજેક્ટ અને આપ જોઈ શકો છો કે વિન્ડો સિટીથી ગિફ્ટ સિટીનો અદ્ભુત નજારો પણ આ મેટ્રોમાં જોવા મળી રહ્યો છે. પાટનગરમાં જે મેટ્રો છે એ સડસડાટ દોડતી જોવા મળી રહી છે અને એમાં અત્યારે હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુસાફરી કરતા જોવા મળી રહ્યા છે. વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરતા, મુસાફરી બાબતે વાતચીત કરતા જોવા મળી રહ્યા છે. તો ગિફ્ટ સિટીની હાઈટેક ઊંચી ઊંચી બિલ્ડિંગો અને મેટ્રોની રફતાર જાણે કે ગુજરાતના વિકાસને કહી શકાય કે પ્રતિબંધિત કરતું હોય તેવા દ્રશ્યો અત્યારે હાલ તો જોવા મળી રહ્યા છે. તો ગુજરાત સરકાર અને ભારત સરકાર સાથે ભાગીદારીમાં ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા મેટ્રો રેલ નેટવર્કના બીજા તબક્કાનો પ્રારંભ થઈ ગયો છે અને તે પ્રારંભ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યો છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે મેટ્રો રેલના બીજા તબક્કાના રૂટનો આજે સેક્ટર 1થી શુભારંભ કરવામાં આવ્યો છે. દ્રશ્યો ગિફ્ટ સિટીના આપ જોઈ રહ્યા છો. હાઈટેક બિલ્ડિંગોની વચ્ચેથી સટાસટ નીકળતી મેટ્રો જોવા મળી રહી છે અને તમામ લોકો તિરંગા સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત કરતા જોવા મળી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ અભિવાદન ઝીલતા જોવા મળી રહ્યા છે.
શ્રી નરેન્દ્ર મોદીનું સ્વાગત છે. આવા હોર્ડિંગ્સ, બેનર, પોસ્ટર્સ અત્યારે હાલ તમામ જગ્યાએ લગાવી દેવામાં આવ્યા છે. જ્યાંથી મેટ્રો પસાર થઈ રહી છે ત્યાં આસપાસ તમામ હોર્ડિંગ્સ લગાવી દેવામાં આવ્યા છે અને બધાની વચ્ચેથી અત્યારે હાલ મેટ્રો ટ્રેન સટાસટ પસાર થતી જોવા મળી રહી છે. સ્ટેશન પર પણ લોકોની ભીડ જોવા મળી રહી છે. તમામ સિક્યુરિટી જોવા મળી રહી છે. સુરક્ષાનો ચાંપતો બંદોબસ્ત કરી દેવામાં આવ્યો છે. તમામ પ્રકારની સુરક્ષાને લઈ અને તકેદારી રાખવામાં આવી રહી છે. પરંતુ ગાંધીનગરને આજે મેટ્રોની ગિફ્ટ મળી ગઈ છે. અમદાવાદથી ગાંધીનગર અને ગાંધીનગરથી અમદાવાદ મુસાફરી કરનારા મુસાફરો માટે મહત્વપૂર્ણ ભેટ. લોકોમાં ઉત્સાહ એક અલગ જ પ્રકારનો જોવા મળી રહ્યો છે. ખૂબ જ ઉત્સાહની સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તો આ સાથે જ ટ્રેનમાં મુસાફરી કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિદ્યાર્થીઓ સાથે, બાળકો સાથે તેઓ સંવાદ કરી રહ્યા છે. ઊંચી ઊંચી બિલ્ડિંગો અને બધાની વચ્ચેથી પસાર થતી મેટ્રો ટ્રેન જાણે કે ગુજરાતના વિકાસને કહી શકાય કે પ્રતિબિંબિત કરતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મેટ્રોમાંથી પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તમામ લોકોનું અભિવાદન ઝીલતા જોવા મળી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી, પાટનગરમાં આપનું સ્વાગત છે. આવા જે હોર્ડિંગ્સ છે તે અલગ અલગ જગ્યાએ લગાડી દેવામાં આવ્યા છે. મેટ્રો ટ્રેનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યુવાનો સાથે સંવાદ કર્યો હતો. ગાંધીનગર મેટ્રોને પીએમ મોદીએ લીલી ઝંડી આપી છે, તો બીજી બાજુ ધ્વજ લહેરાવી અને લોકો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત કરતા જોવા મળી રહ્યા છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે મેટ્રો રેલના બીજા તબક્કાના રૂટનો પ્રારંભ કરી દેવામાં આવ્યો છે, જેમાં અમદાવાદના વાસણા એપીએમસીથી ગાંધીનગર સેક્ટર 1 સુધીના મેટ્રો યાત્રાનું જે ભાડું છે તે 44 રૂપિયા હોવાનું અત્યારે હાલ તો માલુમ પડી રહ્યું છે અને 33.5 કિલોમીટરનો પૂરો વિસ્તાર હશે કે જે માત્ર 65 મિનિટમાં પૂરો કરી શકાશે. સામાન્ય રીતે ટ્રાફિક હોવાના કારણે ઘણા બધા કલાકો આજે મુસાફરી છે તેમાં નીકળી જતા હતા, પરંતુ ટ્રાફિકની સુવિધા વગર સડસડાટ દોડતી મેટ્રો ટ્રેનમાં હવે અમદાવાદ વાસણા એપીએમસીથી ગાંધીનગર સેક્ટર 1 સુધીનું જે અંતર છે તે માત્ર 65 મિનિટમાં પૂરું કરી શકાશે. તો વડાપ્રધાનના હસ્તે વિકાસ કાર્યના લોકાર્પણની પડે પડની અપડેટ આપ સુધી પહોંચાડતા રહીશું, પરંતુ અત્યારે સમય થયો છે બ્રેક લેવાનો. આપ જોતા રહો જીએસ.